નમસ્કાર સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ. યસ, આજે NEET 2024ના બધા સ્ટુડન્ટ માટે એક સારા સમાચાર આવ્યા છે. સુપ્રીમ કોર્ટે અત્યારે ડિસિઝન આપ્યું, જે ડે વનથી અમે તમને કહેતા હતા કે ભાઈ, કયા લોજિકથી આ લોકો ગ્રેસિંગ માર્ક્સ આપે? આની અંદર કોઈ ફોર્મ્યુલા ન હોઈ શકે, કોઈ એવી ઇવેલ્યુએશન સિસ્ટમ ડે વનથી હું કહેતો હતો તો મને નથી સૂઝતી. As a IT computer engineer મારી પાસે એવી કોઈ ફોર્મ્યુલા નથી કે હું કહી શકું કે આટલો ટાઈમ તમારો ચોરાણો છે, તમને મળ્યો નથી, કોઈ પણ પ્રોબ્લેમ થયો છે અને તમે ખરેખર હકદાર હતા એ 200 મિનિટના, 3 કલાક ને 20 મિનિટના, અને તમને એમાં કંઈક ઓછું થયું છે, તો એની કોઈ ઇવેલ્યુએશન સિસ્ટમ ના હોઈ શકે. અને જે 2018ના પિટિશન ઉપર એ લોકોએ ગ્રેસિંગ આપેલા એ પણ રોંગ જ હતા. હજી હું આમાં એ જ વસ્તુ પર રહીશ કે યસ, જે જે બાળકને એમ લાગતું હોય કે ભાઈ, એ વધારે સારું કરી શકે એમ હતા, ડ્યુ ટુ ટાઈમ, 100% ટેન્શન હોય જ, આવું થાય એટલે વધારે સ્ટ્રેસ તમને આવે, તો એ બધા જ બાળકોએ 1563 સુપ્રીમ કોર્ટે એ ડિસિઝન આપ્યું છે કે રીનીટ એ લોકો આપી શકશે. તમારે એ રિઝલ્ટ કેન્સલ ગણવાનું તમારું. અત્યારે હવે તમારું રિઝલ્ટ કેવી રીતે આપશે કે ગ્રેસિંગ કેન્સલ થઈ જશે અને એકચ્યુઅલ તમારી જે ઓએમઆર છે એનું એ પ્રમાણે ઇવેલ્યુએટ કરીને તમને એકચ્યુઅલ માર્ક દેવામાં આવશે. એક્સેપ્ટ કરવા ન કરવા એ તમારું ડિસિઝન રહેશે. સુપ્રીમ કોર્ટે આના પહેલા પણ એક યાચિકામાં કહી જ દીધું હતું, ખારીજ જ કરી દીધી હતી કે રીનીટના કોઈ ચાન્સ નથી. એણે તો કાઉન્સલિંગની પણ પરમિશન આપી દીધી. પણ અત્યારે એક ટાઈમલાઈન આવી છે કે 6 જુલાઈ સુધીમાં, યસ, 6 જુલાઈ સુધીમાં બધી જ પ્રક્રિયાઓ પતાવી, એટલે આપણી પાસે એક ડેટ ઓટોમેટિક આવી કે 6 જુલાઈ સુધીમાં કાઉન્સલિંગનું કંઈક ટાઈમ ટેબલ પણ બહુ સરસ આવશે. 30 જૂન જ એ લોકોએ તો ડેડલાઈન આપી છે અમુક લેવલની કે આ બધી જ પ્રક્રિયાઓ તમે 30 જૂન સુધી આરામથી કરી શકો એમ છો, પતાવી દો. એટલે આ લોકોનું પણ એ લોકો જે બાકીના સ્ટુડન્ટ છે એની સાથે મેરિટમાં મેરિટ આવી જાય. એટલે હવે પ્રશ્ન બીજા બહુ ઝાઝા રહેશે નહીં. ગ્રેસિંગ વાળો આખો કિસ્સો કેન્સલ થશે. છતાં પણ જે કોઈ ગોધરા અને બિહારમાંથી આવું પેપર લીક બાબતે જે કોઈ એક્ટિવિટી થઈ છે એ બહુ માસને ખરેખર ઇફેક્ટ નથી કરતી. એ અત્યાર સુધી આપણી પાસે બધેથી અલગ અલગ એંગલેથી જોઈએ છે તો આવે છે. છતાં પણ કાંઈ પણ આવશે તો હવે એટલી લોકોમાં અવેરનેસ આવી ગઈ છે. જે નાના મોટા ગુજરાતના પણ આવા બે કેસ મળ્યા હતા કે બોર્ડમાં સ્ટુડન્ટ ફેલ છે અને નીટમાં આવા માર્ક્સ છે. તો આવા દરેક એંગલ જો ગ્રેસિંગથી ક્યાંય કંઈક થયું હશે, મતલબ કોઈ પણ આવી ભૂલો થઈ હશે કે લોકોએ આવી કોઈ પણ વિન્ડોનો બેનિફિટ ઉઠાવ્યો હશે, તો હંમેશા હું કહેતો હતો, ટ્રાન્સપરન્સી, ક્લિયરિટી હવે ડે બાય ડે વધતી જાય છે, એના લીધે એ બારે આવી જ જશે. એટલે હું કહેતો હોઉં છું દરેક વખતે કે હવે આવા બધા જે શોર્ટકટ છે એ જનરલી ક્યાંક ને ક્યાંક આપણને નુકસાન પણ કરીને જઈ શકે છે. અત્યારે આ બધું જ એ લેવલે સોર્ટ આઉટ થઈ રહ્યું છે, બધા માટે એ સારું પણ છે. તો આ છે અત્યાર સુધીના NEET2024ના અપડેટ. એક ડેટ આપણી પાસે ઓલમોસ્ટ આવી ગઈ છે કે 6 જુલાઈના ચાન્સ છે કે બધી જ પેલી ફર્સ્ટ ટાઈમની પ્રક્રિયાઓ ચાલુ થઈ જશે. મારો એક મુદ્દો હજી ઊભો છે બધાના હિત માટે કે એ પહેલાં એટલીસ્ટ ગવર્મેન્ટ જેમ આમાં ડે બાય ડે બધું જ વ્યવસ્થિત ચેક કરી અને અપડેટ કરતી જાય છે, એવી રીતે 112 કોલેજનું ડિસિઝન પહેલા રાઉન્ડ પહેલાં લેવાઈ જવું જોઈએ. મતલબ સીટો ફાઇનલ હોવી જોઈએ. પછી જે કાંઈ છે એ મેં આ મારો ત્રીજો વિડીયો છે એમાં પણ પાછો રિપીટ કરું છું કે જે છે એ બધા ડિસિઝન લઈ અને બધું જ બાકીનું 25-26માં પછી જાય. જો તમારે આપવી છે કોલેજ તો આ વર્ષે આપી દો રાઉન્ડ 1થી જ, જેથી કરીને બધા જ પેરેન્ટ્સ, બધા જ બાળકો, સ્ટુડન્ટ્સ પોતાની ચોઇસ ફિલિંગ પ્રોપર વેથી કરી શકે. એ ક્યાંય સતત ડાયલેમામાં ના રહે, મતલબ અહીંયા જવું છે, અહીંયા મને મળશે કે નહીં, પાછી કોલેજ ઓટ થાય એટલે હવે આ ચોઈસ જવા દઉં કે નહીં. આ બધા બહુ જ પેરેન્ટ્સને પણ ડિસ્ટર્બ કરતા હોય છે ને એ ટાઈમ બહુ જ ખરેખર એક ડિસિઝન વગરનો દરેક પેરેન્ટ્સ અને બાળક માટે પીડાદાયક હોય છે. 58 કોલેજમાં તમારે સીટો વધારવી હોય તો લાસ્ટ ટાઈમ જે થયું હતું, બરોડાની જે આપણી કોલેજ છે ડીમ્ડમાં આવે છે, રાઈટ, એવું ના થાય. એમાં છે કોર્ટમાં ફેસલો ગયો, એ લાઈવ હજી પણ યુટ્યુબમાં ઘણો આવો બધો ડેટા હશે. અમે કોલેજના નામ નથી લેતા, પણ આવા જે કંઈ નાના મોટા ઇન્સિડન્ટ્સ હિસ્ટ્રીમાંથી આપણે જોઈ, મતલબ આવા જે કંઈ પ્રોબ્લેમ્સ થયા છે એ બધા જ આ વખતે ના થાય ને એટલી કેર કરવી જોઈએ. તો આ બધા જ પેરેન્ટ્સ અને બાળકો એની આગળની બધી જે જર્ની છે આવી સરસ પ્રોફેશનની એ બહુ સરસ રીતે ચોઇસ કરી શકે, સરસ રીતે એમાં આગળ વધી શકે. મળીએ છીએ આવા બધા અપડેટ સાથે. નમસ્કાર, thank you.